ફાઇનલી અમે નીકળી ગયા છીએ mithapur જવા માટે. તો જય શ્રી કૃષ્ણ, જય dwarkadhish. નવા વ્લોગમાં આપણું સ્વાગત છે. તો આજે મિત્રો આવી ગયા છે આપણે mithapur. તો ફાઇનલી આપણે આજે એસી કંપનીનો તમે જોવો છો કે હાઈડ્રો આવે છે.
તાર પપ્પા કાં?
એ હાઈડ્રો આપણે કઈ રીતે ચાલે ને એમાં શું શું સિસ્ટમ હોય એ આપણે હું તમને પૂરું બતાવીશ. તો વિડીયો પૂરો જોજો એટલે તમને માહિતી મળી જાય. હાઈડ્રો છે જે એમાં રિપેરિંગ કામકાજ થોડુંક કરવાનું છે, તો એ પતાવી અને પછી આપણે એની ડિટેલ જોશું કઈ રીતે એ ચાલે છે.
भी आता है ना।
અત્યારે રિપેરિંગ કામકાજ ચાલુ છે, એનું સ્ટાર્ટર બગડી ગયું, એટલે કે જેમ ટ્રેક્ટરમાં કેમ સ્લેપ આવે એમાં સ્ટાર્ટ બટન આવે, એ બટન ખોટકાઈ ગયું, એટલે નોર્મલ કામ હતું, રિપેરિંગ કરી અને કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોવો છો કાયદેસર કમ્પ્લીટ ચાલુ થઈ ગયું.
हाँ, जल रहा।
તો નમસ્કાર મિત્રો, આપણે જોઈ છે કે હાઈડ્રો છે એસી કંપનીનો. તો આપણે એની અંદર શું છે બધી સિસ્ટમ એ બધું જોવું. તો સૌથી પહેલા તમને હું બતાવું કે અહીંયા છે એક ડિસ્પ્લે. ડિસ્પ્લેમાં આ બતાવે છે ડીઝલ, પછી એમાં અલગ અલગ સિસ્ટમ બતાવે છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા એક ડિસ્પ્લે છે, મીટર છે. આ છે એ સેફ લોડિંગ ઇન્ડિકેટર, એટલે કે આમાં આ બૂમ જે આગળનો આવે છે કેટલું ખુલે છે, કેટલું ઊંચું થાય છે એ પણ બધું બતાવે, આમાં બતાવે છે ટન પ્રમાણે. અને આ બધી એની સિસ્ટમ હોય છે અને એમાં બધું બતાવે. અને તમને દેખાય છે કે અહીંયા છે એક ઇન્ડિકેટર છે, આ 2 wheel 4 wheel system છે. અને અહીંયા ફેન છે, આ હોર્ન છે, અહીંયા એક ડોંગલ ચડે છે જેનાથી સિસ્ટમ આખી ઓપરેટ થાય છે. આ છે સ્ટાર્ટઅપ બટન, છેલ્લે આપણે ચાલુ કરીને બતાવીશું. અને આ છે આપણું લાઇટ આગળની ઓન ઓફ કરવા માટે. અને તમને અંદર દેખાય છે કે આ છે લીવર, બ્રેક અને ક્લેચ. અને અહીંયા એક સાઈડમાં ગેર આવે છે હાંકવામાં, 5 ગેર છે અને એક ગેર છે રિવર્સ. રિવર્સનો અહીંયા ડિસ્પ્લે પણ બતાવે છે. અને આમાં પણ અમુક અલગ અલગ જાતના કોડ હોય છે. અહીંયા પણ એક મીટર બતાવે છે. અને આગળનું જે બૂમ છે કઈ રીતે ખુલે છે, શું છે એની સિસ્ટમ છે એ આખી અહીંયા બતાવે છે. એના ગેર છે, આ અહીંયા ત્રણ ગેર બતાવે છે. આ ગેર છે તને તન, એ છે ઓલા બૂમના છે આગળ, કે જે આગળ પાછળ બૂમ થાય છે એ અહીંથી થાય છે. તો હવે તમને અમે ચાલુ કરીને દેખાડું.
તો તમે અહીં જોઈ શકો, આ વચલો દાંડો છે એ આપણે આગળ કરશું એટલે ઓલું બૂમ છે એ આગળ ખુલશે. તો મેં અહીં આગળ કર્યો છે અને તમે જોઈ શકો છો કે હવે બૂમ છે એ આપણું ખુલે. હવે અહીંયા લઈ અને આ બૂમ આ છે એ આપણે પાછળ કરશું એટલે બૂમ છે એ આખું બંધ થઈ જાય. અને હવે તમને આ દેખાય છે, આ સિસ્ટમ છે એ શું થાય છે, તો આગળ હું કરીશ એટલે આમાં જે ઓલો નીચે રસ્સો છે એ રસ્સો છે એ નીચે આવશે. તમે જોવો છો કે એ નીચે આવે છે અને પાછળ કરશું એટલે એ ઉપર જશે. તમે અહીંયા જોવો છો બરાબર. અને હવે તમને આ છે એ ઉપર નીચે, એટલે કે એ આખી સિસ્ટમ આવે છે બૂમની ઉપર અને નીચે થાય છે. આ નીચે આવે છે અને આ ઉપર જાય. હવે વચ્ચે જે છે એ દેખાય છે, ત્યાંથી આખું વળે છે સ્ટેરિંગ વાળતા. આમાં કોઈ ટાયર વળતા નથી, જેક વળે છે. આમાં પણ એક ગેર આવે છે ટુ વ્હીલ ને ફોર વ્હીલના, ચારે ચાર તાકાત છે એ કામ કરે. જો આપણા ડ્રાઈવર છે એ બેસી ગયા છે ને હવે જાય છે. રિવર્સમાં ગેર નાખ્યો છે. તો ફાઇનલી પૂરું થઈ ગયું છે અને અમે જાય છીએ હવે અમારા ઘરે. Bye bye.